શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. આપણા પ્રિય ભગવાન શિવ જન્મ્યા નથી, તેઓ સ્વયં પ્રગટ છે, પરંતુ તેમની ઉત્પત્તિની વિગતો પુરાણોમાં જોવા મળે છે. વિષ્ણુ પુરાણ અનુસાર બ્રહ્માનો જન્મ ભગવાન વિષ્ણુની કમળની નાભીમાંથી થયો હતો, જ્યારે શિવનો જન્મ ભગવાન વિષ્ણુના કપાળના તેજમાંથી થયો હોવાનું કહેવાય છે. ઘણીવાર શિવ ભક્તોના મનમાં એ જાણવાની જિજ્ઞાસા ઊભી થાય છે કે ભગવાન શિવનો જન્મ કેવી રીતે થયો હતો, તે કેવી રીતે જન્મ્યા હતા. શિવ ભક્તોને તેમના જન્મ સાથે જોડાયેલા કેટલાક રહસ્ય જાણવાની ઈચ્છા ચોક્કસપણે હોય છે. એવું કહેવાય છે કે ભગવાન શિવ સ્વયં અસ્તિત્વ છે, જેમની કોઈ શરૂઆત અને અંત નથી. તેથી જ તેમને અમર, અજર, અવિનાશી કહેવામાં આવે છે. પરંતુ ઘણીવાર શિવ ભક્તોના મનમાં એ જાણવાની જિજ્ઞાસા જાગે છે કે ભગવાન શિવનો જન્મ કેવી રીતે થયો હતો, એ કેવી રીતે જન્મ્યા હતા. શિવ ભક્તોને તેમના જન્મ સાથે જોડાયેલા રહસ્ય જાણવાની ઈચ્છા ચોક્કસપણે હોય છે. તો ચાલો આપણે જાણીએ પુરાણોમાં વર્ણિત ભોલેનાથના જન્મ સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો. ભગવાન શિવના જન્મ સાથે જોડાયેલી ઘણી વાર્તાઓ છે, જેમાંની એક અનુસાર એક વખત ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે પોતાને સર્વશ્રેષ્ઠ જાહેર કરવા માટે ઉગ્ર વાદવિવાદ થયો. તેઓ દલીલ કરી રહ્યા હતા ત્યારે જ તેમણે એક રહસ્યમય સ્તંભ જોયો, જેનો બીજો છેડો દેખાતો ન હતો. પછી એક આકાશવાણી થઈ અને બંનેને ધ્રુવનો પહેલો અને છેલ્લો છેડો શોધવાની પડકાર આપવામાં આવ્યો. પછી બ્રહ્માએ પક્ષીનું રૂપ ધારણ કર્યું અને વિષ્ણુએ ભૂંડનું રૂપ ધારણ કર્યું. આ બંને થાંભલાને પહેલે અને છેલ્લે છેડો શોધવા નીકળ્યા. અથાગ પ્રયત્નો પછી પણ બંને નિષ્ફળ રહ્યા અને જ્યારે તે હાર સ્વીકારીને પાછા ફર્યા ત્યારે તેમણે ભગવાન શિવને ત્યાં જોયા. પછી તેઓને સમજાયું કે બ્રહ્માંડ એક સર્વોચ્ચ શક્તિ દ્વારા સંચાલિત થઈ રહ્યું છે, જે ભગવાન શિવ જ છે. આ વાર્તામાં સ્તંભ ભગવાન શિવના ક્યારેય સમાપ્ત થનારા સ્વરૂપને દર્શાવે છે, એટલે કે શિવ અનંત છે. આ કૂર્મ પુરાણમાં શિવના જન્મ સાથે જોડાયેલ એક કથા મળે છે, જે મુજબ જ્યારે બ્રહ્માજીને સૃષ્ટિની રચના કરવામાં મુશ્કેલી પડી રહી હતી ત્યારે તેઓ રડવા લાગ્યા. ત્યારબાદ બ્રહ્માજીના આંસુઓથી ભૂત પ્રેતનો જન્મ થયો. રુદ્ર એટલે શિવનું મુખ, તેથી જ ભૂતોને ભોલેનાથના સેવક માનવામાં આવે છે.
ભગવાન વિષ્ણુના જન્મનું વર્ણન વિષ્ણુ પુરાણમાં જોવા મળે છે. એમ કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુના કપાળના તેજમાંથી શિવનો જન્મ થયો હતો. માત્ર જન્મ જ નહીં, પરંતુ શિવ સાથે જોડાયેલી અનેક કથાઓ પૌરાણિક ગ્રંથો પુરાણોમાં પ્રચલિત છે. કહેવાય છે કે શિવના 11 અવતાર છે, જેની ઉત્પત્તિ દેખાવની વિવિધ વાર્તાઓ છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.